સટીક આયોજન બદ્ધ ધી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ટીટોઈ સંચાલિત the M R T C S ઘાંચી સ્કૂલ ટીટોઈ અને ધી એસ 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 પ્રાથમિક શાળા ટીટોઈમાં દ્વિતીય સ્પોર્ટ્સ ડે ઉજવવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ધી મોડાસા રોડ ટ્રાન્સપોર્ટના પ્રમુખ સાજિદભાઈ ખાનજીએ હાજરી આપી તેમજ તેમની સાથે ધી મોડાસા રોડ ટ્રાન્સપોર્ટના સભ્યો પણ હાજર રહ્યા હતા. મુંબઈ નિવાસી પ્રફુલભાઈ ભટ્ટ જેઓ હંમેશા શાળા પ્રત્યે સહાનુભૂતિ રાખે છે, જેઓ પણ આમંત્રણને માન આપી હાજર રહ્યા હતા. પધારેલ દરેક મહેમાનનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા લેઝિમ ડમ્બેલ્સ પિરામિડના સારા એવા દાવા કરવામાં આવ્યા. સ્પોર્ટ્સ ડેનું ઓપનિંગ સોજિતભાઈ ખાનજી તથા સંસ્થાના પૂર્વ પ્રમુખ લાલાભાઈ ટીટોઈયા દ્વારા કરવામાં આવ્યું. સંસ્થા વર્તમાન પ્રમુખ પ્રમુખ લાલાભાઈ બાંડી તથા કારોબારી સભ્ય પણ હાજર રહ્યા. દરેક બાળકોએ સમૂહમાં બપોરનું ભોજન દાળ બાટી લીધું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય તથા શિક્ષકો દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું. શાળાના દરેક બાળકે દ્વારા અલગ અલગ રમતોમાં હોશભેર ભાગ લઈ પોતાની કુશળતા બતાવી. Bureau report Kadarbhai Damri, crime patrolling news, Modasa.